સૂર્ય નમસ્કાર. સૂર્ય નમસ્કાર એટલે ભગવાન સૂર્યનારાયણની વંદના. આ અત્યંત પ્રાચીન ભારતીય વ્યાયામ પદ્ધતિ છે. પ્રાતઃકાળે પૂર્વ દિશામાં ઊભા રહી શાંત ચિત્તે ભગવાન સૂર્યનારાયણની સ્તુતિ કરતા કરતા સૂર્ય નમસ્કાર કરવામાં આવે છે. આ રીતે શારીરિક વ્યાયામની સાથે સાથે આનું ધાર્મિક મહત્વ પણ છે. સ્ટેપ 1. બંને પગ પર સીધા ઊભા રહી બંને હાથને નમસ્કાર મુદ્રામાં રાખી છાતીની પાસે રાખો. દ્રષ્ટિ એકદમ સ્થિર અને પૂરેપૂરું શરીર ટટાર. સ્ટેપ 2. ઊંડો શ્વાસ લઈ બંને હાથને ઊંચા કરી અને આખા શરીરને પાછળની તરફ ખેંચો. સ્ટેપ 3. શ્વાસ છોડતા આગળની તરફ ઝૂકો. મસ્તકને ઘૂંટણ સાથે અડાડવાનો પ્રયાસ કરો અને બંને હાથને બંને પગની બાજુમાં રાખો. સ્ટેપ 4. જમણા પગને પાછળની તરફ લઈ ઊંડો શ્વાસ લઈ દ્રષ્ટિ ઉપરની તરફ. સ્ટેપ 5. બંને પગ પાછળ, કમર એકદમ સીધી, દ્રષ્ટિ આગળની તરફ અને શ્વાસ રોકેલો. સ્ટેપ 6. પૂરેપૂરું શરીર જમીનને અડાડો અને કમર ફક્ત ઊંચી રાખો. સ્ટેપ 7. બંને હાથને છાતીની બાજુમાં રાખી ઊંડો શ્વાસ લઈ અને મસ્તકને ઊંચું લઈ જઈ ભુજંગાસનની સ્થિતિ કેળવો. સ્ટેપ 8. શ્વાસ છોડતા ફરી અધોમુખ શ્વાનાસનની સ્થિતિ. કમર એકદમ ઊંચી અને દાઢીને છાતી સાથે અડાડો. બંને એડીઓ જમીનને અડવી જોઈએ. સ્ટેપ 9. જમણા પગને આગળ લાવી ડાબા પગને પાછળ. ઊંડો શ્વાસ લેતા દ્રષ્ટિ આસમાન તરફ. સ્ટેપ 10. બંને પગને એક સાથે રાખી બંને હાથને બંને પગની બાજુમાં અને મસ્તકને ઘૂંટણ સાથે અડાડવાનો પ્રયાસ કરો અને ઘૂંટણ એકદમ સીધા. સ્ટેપ 11. ઊંડો શ્વાસ લઈ બંને હાથને સીધા કરી શરીરને પાછળની તરફ થોડું ખેંચો.
સ્ટેપ 12. ફરી નમસ્કાર મુદ્રા, બંને હાથને છાતીની બાજુમાં અને દ્રષ્ટિ સામે. આ રીતે રોજ 5થી 15 વખત સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરવો. ફાયદા. સૂર્ય નમસ્કારના ઘણા બધા ફાયદા છે. નિસ્તેજપણું દૂર કરી શરીરમાં લાલી લાવે છે અને આંખોનું તેજ વધારે છે. રજવીર્યના ગમે તેવા દોષો મટાડે છે અને સ્ત્રીઓની માસિકની અનિયમિતતા દૂર કરે છે. રુધિરાભિસરણ બરાબર થવાથી મુખની કાંતિ અને શોભામાં વૃદ્ધિ થાય છે. પગમાં અશ્વ જેવું બળ પેદા થાય છે. સંધિવા, લકવા તથા અર્ધાંગ વાયુની બીમારી દૂર થાય છે. પેટના રોગોનો નાશ કરે છે. છાતીને બળવાન બનાવે છે. હાથ પણ બળવાન બને છે અને શરીર સુંદર દેખાવડું બને છે. સૂર્ય નમસ્કારથી ધાતુની ક્ષીણતામાં ઘણો બધો ફાયદો થાય છે. કાકડા જેવા ગળાના રોગો પણ મટે છે. સૂર્ય નમસ્કારમાં નાના આંતરડાને અને મોટા આંતરડાને જોર પડતું હોવાથી તથા વીર્યવાહિની નસો ખેંચાતી હોવાથી કલેજાના રોગો અને કબજિયાત મટે છે.